ફ્રેન્ડ હશે, સબસ્ક્રાઈબર હશે અને આ ભાઈ પણ મને મળી ગયા છે. Good morning YouTube family, I hope કે તમે બધા મજામાં હશો અને મજામાં જ હશો. અને આજના વિડીયોમાં આપણે ફૂલ કરવાની છે મોજ. તો ચલો આગળ તો તમે જોઈ જ લીધો કે વિડીયોમાં શું છે, તો આખો વિડીયો જોજો અને ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. મિત્રો, આ જે નામ છે તે અમારા વઢવાણ ઠાકોર સાહેબનું નામ છે અને અમે આવી ગયા છીએ હવે આ પાર્કમાં અને પાર્કમાં અંદર જઈ રહ્યા છીએ. જો આ છે આપણો park, બહુ મસ્ત મજાનો park બનાવેલો છે. અમારા બંને ભાઈઓ તો જો સામે જઈને બેસી ગયા. જો એમને, અને અહીંયા ખૂબ જ છોકરાઓ રમવા માટે આવે છે. જો અહીંયા છે સિનિયર સિટીઝન માટે, પાર્કમાં ફરવા આવેલા વ્યક્તિઓ માટે બેસવા માટેની જગ્યા. અને આ એક તલાવ છે, સામે છે હવા મહેલ. આ હવા મહેલ અમારા વઢવાણ ઠાકોર સાહેબ શ્રી દાજીરાજસિંહ બાપુનું એક સપનું હતું. તેની બાજુમાં છે તલાવ. તલાવમાં મસ્ત મજાના કમળના ફૂલો છે અને park છે. પાર્કમાં છોકરાઓને રમવા માટે બહુ બધી મસ્ત મજાની વસ્તુ બનાવી છે. અને હું અને અમારા આમિરભાઈ આવી ગયા અને મોહિતભાઈ. આ મોહિતભાઈની હેરસ્ટાઈલ કંઈક અલગ છે. હવે આપણે જઈએ આગળ પાર્કમાં બીજું જોવા માટે. પાર્કમાં આવી ગયા અમે લોકો અને અહીંયા બધે જે છોકરાઓ છે, છોકરાઓ રમી રહ્યા છે નવા નવા હિંચકા, આવા લપસિયા. આ જો છોકરાની મોજ મસ્તી, આ બધા છોકરાઓ મોજ મસ્તી કરે છે. અને આ જાય છે અમારા બે ચિંટુ પિન્ટુ. જો હવે અમારા આમિરભાઈએ તો અહીંયાની મોજ લેવાનું ચાલુ કરી દીધું. આમિર હિંચકા ખાય છે, પડી ન જતો હો. જો આ છે આમિરભાઈ, આ તો નાનો તો હિંચકા ખાય છે, તો આ મોટો પણ હિંચકા ખાય છે. અને અહીંયા બહુ નવી નવી વેરાયટીઓ છે.
હવે આ છોકરાઓ બધા હિંચકા ખાય છે નાના નાના. એટલે તારો લઈ લો હાલ. જો આ છોકરો કે મને પણ બ્લોગમાં લ્યો, એટલે આ બંને છોકરાઓને પણ આપણે લઈ લઈ. જો આ છોકરા હિંચકા ખાય છે, બહુ મસ્ત મજાનું સરસ બનાવ્યું ને અહીંયા
નવો બગીચો બનાવ્યો.
નવો બગીચો. જો આ નાનો છોકરો પણ છે, નાનો છોકરો પણ હિંચકા ખાય છે. કેમ છે? એ જી બોલતો નથી. શું કરવું છે? હાલો આમ જઈ નવા બ્લોગ. હવે અહીંયા થોડું જીમ પણ કરેલું છે કે તમારે લોકોએ જીમ કોઈ આવે અને જીમ કરવું હોય, આવી મસ્ત મજાની બેઠક છે. પછી અહીંયા તમારે કસરત કરવા માટે જીમ પણ છે. આ છોકરાઓ જો જીમને અત્યારે મજાકમાં લે છે, પણ કાયમ કરે તો બહુ સારી એવી વસ્તુ છે. જો અમારો હેરી પોટર પણ કસરત કરવા લાગી ગયો જમીને પછી. આ જમીન કસરત ન કરાય, પહેલાં કરાય સવારમાં ઉઠીને.
પછી હાલે હવે.
જો આ ભાઈ કે પછી હાલે. અને અમારા આમિરભાઈને તો આવું બગીચો હોય એટલે મોજ પડી જાય છે. જો આ છે અમારા આમિરભાઈ. એ તને ન આવડે બટાજી, એ કસરત કરવાનું છે બધું, એ બધું કસરત કરવાનું છે. જો આ ભાઈ રહ્યા ને, આ ભાઈ આપણને પૂછે છે કે તમે બ્લોગ ઉતારો છો? હા, હું બ્લોગ ઉતારું છું. આ ભાઈએ તો શરમાઈને મોઢું સંતાડી દીધું. આમિર તું પડીશ હો અહીંયાથી. આ પાર્કની અંદર આ અમારા એક ફ્રેન્ડ પણ મળી ગયા છે. મને એવું ખ્યાલ પણ નહોતો કે અહીંયા કોઈ મારા ફ્રેન્ડ હશે, સબસ્ક્રાઈબર હશે, ને આ ભાઈ પણ મને મળી ગયા છે. આ ત્રણેય ભાઈ છે. તો આ ભાઈને મારું નામ પણ ખ્યાલ છે, એટલે અહીંયા આવી ગયા. park તો બહુ સરસ હતો. આજથી એક વર્ષ જેવા પહેલાં તો આ પાર્કમાં કંઈ આવું બધું ખાસ હતું નહીં, હતું પણ બીજું બધું હતું. આવું છોકરા માટે નહોતું, મોટી ઉંમરના માટે હતું. ને હવે તમને એક જે આ પાર્કનું જેના ઉપરથી નામ આપેલું છે એ નામ અને એમની પ્રતિમા હું તમને બતાવવા જઈ રહ્યો છું કે આ છે અમારા વઢવાણના ઠાકોર સાહેબ શ્રી દાજીરાજસિંહ બાપુ, જે આમના નામ ઉપરથી આ પાર્કનું નામ રાખવામાં આવેલું છે.
ઠાકોર સાહેબ Dajirajsinhji park. અને આ એમની પ્રતિમા છે અમારા ઠાકોર સાહેબની, જે આ વઢવાણના ઠાકોર સાહેબ છે, આ એમની પ્રતિમા છે. અને અહીંયા બહુ સરસ મજાનું લુક પણ છે અને વાતાવરણ પણ બહુ સરસ મજાનું છે અને અહીંથી વ્યૂ પણ બહુ સરસ આવે છે. હવે હું તમને એક બીજું તલાવ પણ બતાવવા જઈ રહ્યો છું, જેમાં મસ્ત મજાના કમળના ફૂલ છે. આખા તલાવમાં એની જાતે કમળ ઉગેલા છે. અને સામે છે અમારા ગામનો ઐતિહાસિક હવામહેલ. આ હવામહેલનો હું તમને અત્યારે તો નહીં, પણ હવામહેલ વિશે હું તમને પર્ટિક્યુલર એક વિડીયો બનાવી દઈશ. ત્યાં હવામહેલ ઉપર જઈને એની પણ નકશી અને કોતરણી કામ ખૂબ જ સરસ છે. એટલે હું તમને એ વિડીયો નેક્સ્ટ મારા બ્લોગમાં એ તમને હવામહેલ વિશે હું સમજાવી દઈશ અને તમને બતાવી દઈશ કે આનો ઇતિહાસ શું છે. કેમ કે પૂરેપૂરો ઇતિહાસ વાંચીને પછી જ હું બ્લોગ બનાવીશ, જેથી કરીને બ્લોગમાં કાંઈ ભૂલ ન થાય અને કોઈ ખોટી માહિતી ન જાય. એના માટે એનો આપણે નેક્સ્ટ બ્લોગમાં આપણે આવું ત્યારે એનો વિડીયો આપણે પ્રોપર બનાવીશું. અને તલાવની બીજી તરફ પણ એક સુંદર મજાનું તલાવ છે. બગીચાની બાજુમાં પણ તલાવ છે, ત્યાં પણ પાણી છે, બહુ મસ્ત મજાનું પાણી છે. અને અમારા વઢવાણમાં તો ઘણું બધું છે ઇતિહાસ માટે, કેમ કે આ બહુ જૂનું ગામ છે. જેમ કહેવાય કે આ ગામની અંદર ખુદ મહાવીર સ્વામી ભગવાનના આ ગામમાં પગલાં હતા. એ ટૂંકમાં એ અહીંયા આવેલા હતા ભગવાન મહાવીર સ્વામી. મારા બોલવામાં કંઈ ભૂલ થયો તો મને માફ કરજો. અને આ સ્ટેડિયમ જેવું કરેલું છે, અહીંયા બેઠક છે, હું તમને એ પણ નજીકથી બતાવું. કેમ કે અહીંયા છે ને તમે કોઈ ફેસ્ટિવલ હશે, I think 31 ડિસેમ્બરને એવું હશે, ત્યારે અહીંયા કોઈ ફંક્શન પર રાખવામાં આવશે. અને આ સ્ટેજ જેવું એના માટે જ બનાવેલું છે અને અહીંયા ફરતું બેઠક છે અને લુક તો બહુ મસ્ત છે. કદાચ જો અહીંયા તમે સવારમાં મોર્નિંગમાં તમે વોકિંગ કરવા કે કસરત કરવા તમે આવો તો બહુ મજા આવે એવું લુક છે અને વાતાવરણ પણ ફ્રેશ. બંને બાજુ તલાવ છે, આવી ગયું તલાવ, અને આ ઝાડ, નીચે લોન, આ બધું ખૂબ સરસ વાવેલું છે. અને હું હવે બીજી બાજુ એક તરફ જાઉં છું, ત્યાંથી હું તમને છે ને જે પેલું હમણાં મેં કમળ તમને દેખાડ્યા, એ કમળના ફૂલ થોડા થોડા કોઈ ખીલેલા કમળના ફૂલ છે એ પણ હું તમને બતાવીશ.
જો હવે છે ને અહીંયા થોડુંક ગ્રીલ મારી દીધી છે, જેથી કરીને કોઈ અંદર ના જાય. અને હું તમને કમળના ફૂલ જે છે એને હું ઝૂમ કરીને બતાવવાનો પ્રયાસ કરીશ. જો આ છે અંદર કમળના ફૂલ અને આ છે આપણા કમળના ફૂલ અને આ બગીચો. ક્યાં જવું?
ઓલા પર બોડી ગયો.
હે, બોડી કરવા હજી વાર છે. આ ભાઈને અત્યારથી બોડી બનાવી છે, એટલે એ ભાઈને બોડી બનાવવાનો શોખ છે. એને પાર્કમાં આવીને એને તો બહુ જ મજા આવી ગઈ છે પાર્કની અંદર. આમિર, મજા આવી ને તને? બગીચામાં મજા આવી? અહીંયા આમને આમાં કે જો એ ભાઈ તો મને જવાબ પણ દેવામાં નથી. અને એ ભાઈને બનાવી છે બોડી, એટલે એ ભાઈ બનાવે છે બોડી. અને આ છોકરોને શરમ જ એટલી આવે છે કે ભાઈ તમે મારો વિડીયો ના લ્યો બ્લોગમાં, મને શરમ આવે છે. અને અમારા આમિરભાઈ બનાવવા માંડ્યા છે બ્લોગ, બોડી બનાવે છે. જો આવી રીતે અમારા ભાઈ છે ને એ આવી રીતે બોડી બનાવે છે. શું કહીશ આપણે આમાં વિડીયોને લાઈક કરવાનું કહી દે, આની કા જોઈને બોલવાનું,
વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઈબ કરો. હા, મોહિતભાઈ કાંઈ ગયો?
ઈ ફોટો
જો ક્યાં ફોટો કરાવવા ગયો?
ઓલા ભાઈ પર
અને અમારા એક ભાઈ તો પેલી બાજુ જતા રહી, અમારા સબસ્ક્રાઈબ મળ્યા હતા ત્યાં ફોટો સેશન કરાવવા માટે.
એ ફોટો કરાવવા.
જો હેલો આવે છે એ પણ હેરી પોટર જેવો. અને આ ડસ્ટબિન છે, તો તમે અહીંયા પાર્કમાં ફરવા આવો ત્યારે તમારી ખાન પાનની જે કોઈ વસ્તુ હોય તમે મહેરબાની કરીને ડસ્ટબિનની અંદર નાખજો, જેથી કરીને આ park છે એની સ્વચ્છતા જળવાઈ રહે અને આપણા મોદી સાહેબનું જે મિશન છે સ્વચ્છતા અભિયાન એ પણ જળવાઈ રહે. તો આ બંને ભાઈઓ વારા ફરતી છે ને જીમની તૈયારી કરે છે કે અમારે બોડી બનાવી છે. એક દિવસમાં બોડી ન બને, અમને કોણ સમજાવે? અને પાછળનું તો વ્યૂ તમને દેખાડી દીધું. આ ધરમ તલાવ છે. અને એક બીજી વસ્તુ પણ હું તમને દેખાડું કે તલાવની વચ્ચોવચ્ચ છે ને એક I think Shankar ભગવાનનું જ કદાચ મંદિર છે, મને ખ્યાલ નથી, તો કોઈને ખ્યાલ હોય તો આમાં કોમેન્ટ કરજો. અને અહીંયા પણ આપણે જ્યારે નેક્સ્ટ વિડીયો બનાવી ત્યારે અહીંયા જશું. જો આ તલાવની વચ્ચોવચ્ચ છે ને એક મંદિર છે અને ત્યાં જવા માટેનો રસ્તો અહીંથી છે. આ જે ગેટ તમને દેખાય છે ત્યાંથી આ મંદિરે જવાનો રસ્તો છે.
એટલે અહીંયા મંદિરે પણ આપણે જશું વહેલા મોડા. હવે અહીંયા તો છોકરાઓને મોજ પડી ગઈ છે અને છોકરાઓ બધા આવે છે, રમવા માટે આવે છે અને બહુ મસ્ત. આ બંને ભાઈઓએ જો ચાલુ કર્યું એ કે અહીંયા બનાવો, તો આ બંને જીમના નામે મસ્કરીએ ચડેલા છે. જો આ છે અમારા આમિરભાઈ. શું થાય છે?
અરે આ ઊંચું કરી.
એ ઊંચું કરવાનું હોય એટલે તો ઊંચું કરે ને.
ઓલા રિક્ષામાં જાઉં. ઓલા પપ્પા, ઓલા પર હાલો ને.
હા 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 હા, પણ તું તો એલા ઘણો મોટો થઈ ગયો. અહીંયા અહીંયા આવતો રે, અહીંયા આવતો રે. શું તારું નામ? એ હા, હેમાલી. હેમાલી. આ ભાઈ મારા મિત્રનો છોકરો નીકળો, પણ મેં જ્યારે બહુ નાનો હતો ત્યારે આને જોયો હતો અને આનું નામ છે હેમલ, પણ હું આને પહેલાં નાનો હતો ત્યારથી આને હેમાલી જ કહેતો હતો, પણ અત્યારે એણે મને ઓળખાણ કઢાઈ દીધી. એટલે આ છે અમારા રમેશભાઈનો દીકરો. ભલે ભલે ભાઈ, બરાબર. ને આ બંને તો હજી એમની કસરત કરવામાં જ લાગી ગયા છે. હવે અહીંથી તમને એક બીજું પણ વ્યૂ દેખાડું. આ છે અમારા સ્વામિનારાયણ વઢવાણનું મંદિર. આ એનો ક્લોક ટાવર છે. અને આ બાજુ નાના નાના છોકરાઓ છે જે લોકો હિંચકાને એવું ખાય છે. બહુ મસ્ત park છે આ. એટલે હવે તમે કદાચ તમે પણ જો કોઈ વઢવાણનો કોઈ એવો ઇતિહાસ જાણતા હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં સજેસ્ટ કરજો કે તમે આ જગ્યાએ જઈને તમારો આ જગ્યાનો તમે વિડીયો બનાવો. જેમ કે વઢવાણમાં છે હવામહેલ છે, રાણક દેવીનું મંદિર છે, નકટી વાવના મેલડીમાં છે. જેમ કે બીજો આ એક બાગ હતો ઠાકોર સાહેબ Dajirajsinhji park. અને આ પાર્કને અમે લોકો પહેલાં જ્યારે અમે નાના હતા ત્યારે આ પાર્કને અમે ધરમ તલાવના બગીચા તરીકે ઓળખતા હતા. પણ સુરેન્દ્રનગરની અંદર મહાનગરપાલિકા થઈ અને મહાનગરપાલિકા થઈ પછી આનું રિનોવેશન કરીને બહુ બધું નવા સાધનો છોકરાઓને રમવા માટે, ઓપન જીમ, કે તમે અહીંયા આવીને જીમ પણ કરી શકો છો. એટલે છોકરાઓને તો ખરેખર આ મોજ જ પડી ગઈ છે એક જાતની. જો આ છે ને, જો છે નાનો પણ જોઈ લો કેવા બંને ભાઈઓ લાગેલા છે. એક જ દિવસમાં બોડી બનાવી લેવી છે આમને. તો મિત્રો, બસ, તો અહીંયા જ આપણો વિડીયોને આપણે પૂરો કરી છીએ. અને તમને આ park કેવો લાગ્યો, અહીંનું તમને વ્યૂ કેવું લાગ્યું, કુદરતી દ્રશ્ય કેવું લાગ્યું તે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.